નમસ્તે ગાઈઝ, હું છું માનવ. આપણે જોઈએ છે manav family vlog. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો કેવાલે વિડીયોમાં આપણે આવી ગયા છે વાડીએ. હમણાં કેટલા દી થયા વીડિયો નહોતો આવ્યો, તમને માફ કરી દેજો. આજે આપણે વીડિયો ઉતારી નાખીએ છીએ. તો અહીંયા તમે આપણે જોઈ શકો છો, અહીંયા આપણે તમે જોઈ શકો છો આપણી મસ્ત મજાની, એકદમ મસ્ત મજાની મગફળી. એમાં કાંઈ ઘટતું નથી. આપણે તમે જોઈ શકો છો, તમે અહીંયા જોઈ શકો છો આપણી મસ્ત મજાની મગફળી. એમાં કાંઈ એટલે કાંઈ ઘટતું નથી. અહીંયા તમે જોઈ શકો છો આપણી એકદમ મસ્ત મજાની મગફળી. અને અહીંયા આપણે તમે જુઓ તો અહીંયા આપણે તમે જોઈ શકો છો કે આપણી અત્યારે તો એકદમ મસ્તની રાતી થઈ ગઈ છે મગફળી, કારણ કે અત્યારે આપણે દે તડકા પડે છે બહુ ધોમ તડકા, એટલે અંદર એ નથી ઉકાણું ને બાયણે ઝીરી ઝીરી સુકાણું છે, ગાળો છે એટલે બહુ વાંધો નથી. અને આપણે વાદરા જુઓ કંઈક કંઈક આ વાદરા બધા રેડો નાખે રાખે છે, એટલે કંઈ વાંધો નથી આવતો. આમ તમે જોઈ શકો છો ક્યારેક ક્યારેક આપણે આ રેડો નાખે રાખે છે, તેથી આપણે બહુ વાંધો આવતો નથી. અને પવન પણ ખૂબ સારો છે એટલે મસ્ત મજાનો તડકો પણ મળી જાય છે અને ક્યારેક ક્યારેક રેડ આવે તેથી આપણે પાણી પણ જરૂર ઘટતું નથી. તો અહીંયા આપણી મગફળી જોઈ શકો છો. આપણે તમને આ ઉપાડી પણ આપણે દેખાડી દીધી હતી. આ તમે જોઈ શકો છો વાદળ આપણા કેવા છે. હાલો આપણે હવે આપણે આમ જઈએ મગફળીથી આમ આગળ આપણે જઈએ. અહીંયા મગફળીમાં તો તમે જોઈ લીધું એકદમ મસ્તની, ક્યારેક ક્યારેક ક્યાંક ક્યાંક પીરી છે, રાતી પડી ગઈ, બહુ તડકા પડે છે એટલે અત્યારે તડકો ધોમ હે ને તેથી આપણને રાતી દેખાય, બાકી એટલી બધી રાતી દેખાતી છે નહીં, દેખાય છે નહીં, અને એટલી રાતી પણ નથી. અહીંયા છે આપણું મસ્ત મજાનું બકાલું, એ પણ એટલું બધું નથી, પણ એ તમે જોઈ શકો છો કે આપણી આ કાંઈ ઘટતું હોય તો કહેજો. આ સીભડામાં, એટલે સીભડા હું ભીંડામાં, કારણ કે આપણે ભીંડા હે ને એ જ બહુ મોટું કામ કરી ગયું છે. આમ તમે જોવો છો આ ભીંડા હે ને એ બહુ મોટા બધા થઈ ગયા છે. બાકીનું તો આ બધું આપણે તો ખબર જ છે વેલાની. તો તો ચાલો આપણે આપણા માલઢોર પાસે હવે જઈએ, ફટાફટથી આપણા માલઢોર પાસે જઈએ.
ત્યાં જોઈ લઈએ તે શું કરે છે. અને પછી આજે આપણે એક ચેલેન્જ વીડિયો પણ આવવાનો છે, તે તમે જોજો. તે અત્યારે હું તમને કહી દઉં છું, તે ચેલેન્જ વિડીયોનું નામ છે આપણે રહ્યા ખાટલામાં એક કલાક, એ પણ આંખું ખુલ્લી રાખીને બેસવાનું પણ નહીં અને કંઈ ઇસ્તેમાલ પણ કરવાનું નહીં. અને તમે જોઈ શકો છો આપણી ભેંસમાં બેઠી છે મસ્તની. આપણે નિરાયતે નિરાયતે હાઈલા જઈએ. ભેંસ તમે એમાં જોઈ શકો છો, ત્યાં આપણે છાંયે બેઠી, ત્યાં તો બહુ સારો પવન આવે એટલે વાંધો નથી આવતો. અને અહીંયા તમે જોઈ શકો છો આ એવડું મોટું તુરિયું થઈ ગયું છે આપણે, તો એ ભલે થઈ ગયું. આપણે નિરાયતે નિરાયતે હાયલા જઈએ આગળ. તો ચાલો હાયલા જઈએ. અહીંયા તમે ભેંસ એક જ છે અત્યારે અને એક પાડી છે, બાકી બધા ગયા હેરમાં સરવા માટે, કારણ કે આને તો આપણે બે આંખું હોય ગઈ છે, બાકી આ તો મેન હોય, તેથી આ આપણે ગઈ નથી.
ધણહેરમાં.
ઓલી પાડી તો હજી જિંદગી પડે, તેથી એ પણ ગઈ નથી. ને આપણી વાય પણ જોઈ લઈએ, એ તો હવે સુકાઈ જ ગઈ છે એટલી મને ખબર પડે. તમે જોઈ શકો છો પાણી ઘણું પણ સુકાઈ ગયું છે, બાકી હતું ઝાઝું બધું. હવે આપણે જઈએ ગોદામ. તો ચાલો આપણે ગોદામ તરફ પહોંચવા આવી ગયા છીએ. તો ચાલો આપણે નિરાયતે નિરાયતે ચાલીએ જઈએ. ત્યાં પંખા પણ હાલે છે, તેથી આપણે વાંધો નહીં. બીવરાવી દે ઢેડ ગરોડી નહીં પણ ખિસકોલી હતી, ડેટકાઈ બીવરાઈ ગયા. આમ શું લાગી લે. અત્યારે આપણે અહીંયા તો કંઈ છે નહીં માલ ઢોર, એટલે દેખાડવાનું કંઈ છે નહીં. તમે જોઈ શકો છો બધુંય આપણે અહીંયા ખાલી અત્યારે દેખાય છે અત્યારે, કારણ કે આપણે બધા ગયા છે ચરવાને. આપણે બધા માટે નાસ્તો અહીંયા રાખી દીધો છે, ભૂક્કો આખે ભરેલ ગમાણ છે. અહીંયા આપણે આના માટે પણ લીલું નાખી દીધું છે વાછડી માટે, અને આ બંને ભેંસો માટે પણ આપણે નાખી દીધું છે લીલું. અહીંયા તો આપણે બળદું છે, એ તો બાયણે બાંધવાના હોય, અને પાડી માટે તો અહીંયા રહ્યું હજી, એટલે નાખવાનું તો બાકી છે આપણે ટ્રેક્ટરને જ આવે એટલે હવે આપણે નાખવાનું બાકી છે. એટલું બધું હજી પડ્યું છે, આપણે મશીનમાં કટ કરી નાખ્યું છે. હજી અહીંયા પણ આવશે. અને આગળ જતા અહીંયા પણ આપણે બેન બંને કોઈ એક અહીંયા આવશે અને એક અહીંયા પણ આવશે, એટલે બંને બળદ માટે પણ આવશે. અને આપણે જોઈએ આ એક ધીમો હાલે છે, આ તો બાકી બગ બગાડી જાય હો આપણે પંખો.
અત્યારે એક તો તડકો બહુ નમરે ને, અને આપણે એક વાત કહી દઉં તો આપણે બકાલામાં પણ પાણી આપણે પાઈ દીધું છે, કારણ કે આપણે બકાલું સુકાતું હતું. તેથી અહીંયા રહ્યો આપણો ભીંડો, એ તો હવે બહુ ગઈઢો થઈ ગયો છે. ભીંડો તો નથી ગયો, આપણે ગુવાર એકદમ ગઈઢો થઈ ગયો અને ભીંડાય થોડા થોડા થઈ ગયા ને. અહીંયા રહી આપણી મસ્ત મજાની ચોરી, સોરી બટેટાને ચેક કર, સોરીને બટેટાને ચેક કરવાનું છે. એટલે સોરીને એટલે બટેટા સોરીને ચેક નથી કરવાનું. હું બોલવું કંઈ સમજાતું જ નથી. અહીંયા તમે જોઈ શકો છો વેલો આપણો મસ્તનો અહીંયા સુધી છે. અહીંયા સુધી એક દીત વેલો થયો હતો, મેં કાપ નાખ્યો. આપણે શું કામ છે, અહીંયા સુધી છે વેલો આપણે પોતેલો છે. પછી અહીંથી આપણે અહીંયા કંઈ છે નહીં, તેથી અહીંયા છે આપણે ભીંડો જે પાકી ગયો છે, એટલે મોટો થઈ ગયો. અહીંયા પણ આપણે સોરી બટેટાનું શાક છે. અહીંયા આપણે આપણે આને ભેગો આવશે રીંગણી અને સીવડાનો વેલો પણ હું તમને દેખાડી દઉં. સીભડાના વેલા ક્યાં ગયા? આ તો બધા રીંગણીના જ છે. સીભડાનો વેલો ગોતો છે, એ વા મને દેખાય છે. ચણ ચણ નિરાયતે નિરાયતે ચલતા જાઓ, અહીંયા રહ્યો આપણો સીભડાનો વેલો, અહીંયા રહ્યો આપણો ભીંડાનો છોડવો, અહીંયા પણ ભીંડાનો છોડવો, અને અહીંયા રહ્યો આપણો આંબો, આમ કલંબુ અને આમ એક લીંબુડી, એ પણ મીઠી મીઠી લીંબુડી, મીઠી મીઠી, એમાં લીંબુ પણ મીઠા મીઠા ન હોય ને ખાટા ખાટા। तो बस गाइस आज का वीडियो में इतना ही। तो कल के वीडियो में मिलते हैं, तब तक ले मेरी तरफ से आप सभी को बाय बाय।